હા, ધ્રુજેગા નહીં હો સાલા. ગમે એટલી ટાઈટ પડે કે યાર, ઝૂકવાનું થતું જ નથી હવે. એવું લાગે બે બે કોટ ને બે બે બુશ કોટ પહેર લેવા છે, ઝૂકવાનું નથી. કેમ છો બધા, મજામાં? તો આજ તો પાવરો ખંભે નાખી દીધું છે. તને ખબર નહોતી ને કહી દો, આ પાવરો કહેવાય નો પાવરો. એ હાલ હવાર હવારમાં ક્યાં તું યાર અણી કાઢશું. હાલ લઈ લઈ, આ તો સીને જોરદાર છે. મેં કીધું કે વાહ ભાઈ વાહ યારે. તો પાવરો ખંભે નાખીને તમારું બધાનું પાવરા ભરી ભરીને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ યાર ખાડું લઈને ગીરમાં. આમ તો છેલ્લા ચોમાસું ગયું પછીના કાંઈ ભેવોના વીડિયો આપણી ચેનલ પર બહુ આવ્યા નથી, કેમ કે પછી આપણે ખેતીમાં કરી ગયા હતા. પાછો સમય અને ટાણું અને વખત આવી ગયો છે ભેહું પકડવાનો, એટલે કે ભેહું સારવા જવાનો. જો કે હવે આખો દી હોય નહીં, પાવરામાં ફક્ત પાણી છે, ખાવા પીવાની સુવિધા હવે છે નહીં, કેમ કે બપોરે 12 વાગ્યા આસપાસ વયું આવવાનું હોય અને આ ટાંઠોડું છે એટલે ભેહું એટલે આ ટાઈટ છે કાંઈ મોડે સુધી સરતી હોય એટલે આ રહીએ પાછા વહી આવીએ, તડકો થાય ત્યાં. તો એવો બધા સીન છે. મેં કીધું વ્લોગની શરૂઆત કરી નાખીએ. આજના વ્લોગમાં તમને મસ્ત મજાના કુદરતી સૌંદર્ય, મારી ભેહું અને હું દેખાય, એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો. કંઈક અલગ હોય તો તમને જોવાની મજા આવે, હસી મજાક સાથે. એવી મારી રીતના હું ટ્રાય કરું કંઈક તમને મજા આવે એવું કરવાની. હું કેવું ભૂરી? બાકી ભૂરી તો છે જ. જો વાહડો ને બાહડો તો બધા થીજી ગયા, કાળા પડી ગયા. હલો, એ તડકો થાય એટલે પાછા કલરમાં આવી જાય હતા એમના. હાવજ ટણકો દેશે. હા, હાવજ હવે બહુ જોવા મળશે. ચોમાસા કરતા અત્યારે હાવજ તમને વધારે જોવા મળશે. જે લગભગ આજ જ દર્શન કરા દે એવું મને એવું લાગે ક્યાં સુધી. જો હાવજનું થંબનેલ હશે તો તમે સમજી જ ગયા હશો કે હાવજનો વીડિયો આવશે આમાં. અત્યારમાં કાંઈ કઈ ન કાંઈ હુકે તો છે જ, ગણકું દે છે. શિયાળો હોય એમ હાવજની મજા આવે, ફૂર્તિમાં હોય ફૂલ, આમ તાકાતમાં વાતે જ હોય કઈ એકાદું ભેં આવે એટલે પાડી જ દેવી છે. આપણે પાડવા નહીં દઈએ યાર, એટલે તો આપણે જઈએ છીએ અને પાડી દઈએ ભાઈ. આ વખતે આપણે એક ગા અને એક વાસડો મારી નાખ્યા, એક પાડીને પકડી છે નહીં ભાઈ. નહીં નવું થયું હતું એ તમને બધું જોવું હોય તો આપણી ચેનલ ઉપર છે જ, તો જોતા આવજો જૂના બ્લોગ બધા. આ લુંખી મારે ટાઈટ બાંધવી તો યાર ગજબની ટાઈટ હે. હા, ઓકરે ટાઈટ ભાઈ, ગોદડામાંથી ઊભું થવાનું મન ન થાય, ધ્રુજાવી નાખે. પણ તોય હું ધ્રુજ્યો નહોતો હો કાંઈ, આ તો હું વિડીયોમાં કહું, હું કાંઈ ધ્રુજું નહીં.
ગજબ ગજબ એમ આ લુંગી બુંગી બધું આ બોકાના બાંધી નીકળવું પડે ભાઈ. તો એ કઈક સહન થાય. આ ભેહું ભાઈ ગજબની ટાઈટ સહન કર્યો. હા લે, નગર આવું ભાઈ આપણથી તો સહન થાય નહીં યાર. હવે એની ફળિયામાં બેઠી બેઠી જાય, વગાળા મારક્યું હોય. ફેર બધાને ભગવાને બધું આપેલું જ છે, કાં સહન કરવાનું ન કરવાનું ને. ટાઈટ એટલી સહન કરે, વરસાદ એટલો સહન કરે, ભૂખ પણ બે એટલી જ સહન કરે હો ભૂખ. હા, અવાજ આવે છે ને બરોબર? દર મારું મોઢું દેખાડું રહી ગયો. હા, હું છે જાવા ગયો હાવત બાવત તો હોય ને ગાંડી ગીરમાં, બીજું શું હોય ને. હવે ફોન મૂકું યાર, મને ટાઢોળું બહુ લાગે છે. જો સીન એક નંબર દેખાય તમે તમારે, આપણી ગેરંટી. એટલે જ કહું સબસ્ક્રાઇબ કરી નાખો. હાલે હેડી ટાઢોળાનું બહુ ખંજવાળાય નહીં. હાલ ડેમડામાં પાણી મળ્યા જાવા હો ભાઈ. હા ઠુમડી, હા લાલ ઠુમર યાર. જોઈ લો પાણી એક નંબર સીન આવે હો અહીંથી બધો. વાહ, મગેર ને બધું છે હો, મગર ને. હા બતાવું હમણાં હોય તો. હા યાર, અદ્ભુત બધા પક્ષીઓ છે હો. ઝૂમ કરું કેમ નથી થતું? હા તો મોટા મોટા જબર છે કલરિંગ બગલા. ફૂલ ક્વોલિટીમાં જ વિડીયો જોવો. વાહ યાર અદ્ભુત એમ. એટલે કેમ પાછું ઝૂમ થઈ ગયું? હા જો મસ્ત યાર, એક નંબર. આનથી ને એક નંબર દ્રશ્યો આપણા ચોમાસાના વ્લોગમાં છે હો, જોતા આવજો. હું આમાં ખખડે એક ધારું પાણી. બે જવાન કેમ નોખા પડી ગયા? જવાન આ બાજુ આવી તો ઉભો રે, ઉભો રહે તું. નોખા પડી ગયા લે બે. ક્યાં જવું તમારે બે ને? આ બાજુ ભાઈ હોય અહીંયા કેતા નહીં, પછી કીધું નહોતું અજ્જુભાઈ. હું જો કહી દઉં છું, હા બાજુ ભાઈ અહીંયા એકલા રખડતા નહીં થાય. મને પૂછ્યા વગર ને ત્યાં જાતા નહીં તમે. હા વાહ યાર, વયો જા આમ હું આ કરશો મસ્તી કરે હવારના પોરમાં. અહીંયા પાણી આવ્યું હો થોડું થોડું.
બોડે ની પીવે કારક કારક. પણ એ હવાર હવારમાં આપણે ઝાઝું અંતર કવર કરી નાખ્યું હો, ઘણું હાલી ગયા. બરાબર, આપણે વરસાદ હતો આ તે આવતા અહીંયા યાદ છે? કોને કોને યાદ છે આ બધા સીન ને આ બધી જગ્યાઓ? જો અત્યારે આવું બધું આવું થઈ ગયું હવે ને અહીંથી પાણી જાતા ને આમાંથી બધા પાણી નીકળતા હોય પાણામાંથી ને એ બધું બદલાઈ ગયું હો હવે. ત્રણેય મોસમોના સીન અલગ અલગ હોય. ચોમાસું, શિયાળો, ઉનાળો બધું અલગ આવે. કા ભૂરી ભૂરી થાકી ગઈ. વાહ ભાઈ, આજ તો પેલો દી છે એટલે હાલે. હું કાલથી ડીમ પડી જાય, પછી 2-3 દી જાય ને પછી રસોડિયું હાલતું બંધ થઈ જાય, પાછું ઘેર રાખશું. હમણાં ટાઈટ પડે ક્યાં સુધી આવીએ, પછી તો કઈ આવવાનું હોય નહીં. ખડ તો લાગશે પણ તડકો લાગે ને ભાઈ, પછી તો ખડનો પાર જ ન થાય. ઢગલા ભરીને ખડ થાય. ઢગલા ભરીને શું કહેવાય? ભારા ભારા ખડ છે. આ ઢગલા ભરીને ખડ ન કહેવાય. વાહ, તો પાણી છે અહીંયા, ભેહું પીવું હોય તો પીધું અમુક અમુક. હે આ લેરી ની પીવે કા લેરી? હાલ ભૂરી ગઈ ભાઈ, ભૂરી પીગે નબળી છે, પાકું થઈ ગયું. પગ ધોઈ નાખો કેવું કે છે? ટાઢું ટાઢું હોય છે હો. એમ તો હું ખબર પડે કે આ પગ બળવો પડે, નથી બળવો જવા ગયો ભાઈ, ટાઢું હોય અત્યારમાં. વનરાજ વનરાજ પાછો બહાર રહી ગયો. એટલે તને મારો વારો હે. હલે હાલ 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 હાલ, બ્રેક મારતી જાય. હું છે બાપા? બાપભાઈ ભાઈ ભૈજા લઈને આવ્યા હાન ના હો, એક ટાઢોડા ના એક ભેહું લઈને જાય તો ભૈજા જઈ ને નાસ્તા ને ભૈજા જ કહેવાય ને, નાસ્તો કહેવાય. જો એ કાટું સરતું હોય ને ભાઈ ભૈજા ખવાતા હોય ટાઢોડા ના ને. ભાઈ ભાઈ હા, પણ નાસ્તો જ છે, હું ક્યાં ના પાડું, નાસ્તો જ છે. હાલો મિત્રો ખાવા આવી જાવ, પછી પાણી લેવા જઈ પાણી પી લઈ. આ ફૂલ સુવિધા સાથે આવ્યા છે નહીં બાપા? ભેહુને નાસ્તો કરાવી દઈએ. લો ખડમાં કાંઈ ઘટે નહીં હો આજમાં, એવું ખડ છે બધું જોરદાર યાર. હલો ભૈજા ખાઈ ક્યાં સુધી તમે કોમેન્ટ કરી નાખો. હું કેવું ભાઈ? લ્યો મિત્રો, તો યાર આમ નામ વાગી ગયા 12 હો, કેમ ટાઈમ જો કાંઈ ખબર ન પડી ને બે હું કાંઈક સર્યું ન સર્યું ને ટાઈટ એવી ગજબ છે ને, સરચ્યું જ નથી. આળસ કરે છે તો જવા દે ધીરે ધીરે ઘર બાજુ. હવે મારી તો ઘેરે ના સાચ્યું છે, લુખે લુખ્યું ઊભ્યું અહીંયા. હલો ભૈયા જઈ ઘેરે બાપા. ભૈયા ભૈયા કયું ના ખાઈ લીધા, ભૂખ તો કાંઈ લાગી નથી, ખાડું હાલતું નથી ભાઈ. ભારે હાળ હે અને અહીંયા બે જાવ ઘેરે નથી જવું બોલો.